જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ. અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય. પહેલા અધ્યાયના મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો બંને સેનાઓના મુખ્ય મુખ્ય શુરવીરોની ગણના તેમજ તેમનું સામર્થ્ય. એટલે બે પક્ષમાં કયા કયા શુરવીરો છે અને એમની તાકાત શું છે. બંને સેનાઓના શંખ ધ્વનિનું કથન, એટલે યુદ્ધના પડકાર માટે કોણે કયો શંખ વગાડ્યો. અર્જુન દ્વારા સેના નિરીક્ષણનો પ્રસંગ, એમ કે યુદ્ધમાં શું રચના છે, અને મોહથી વ્યાપેલા અર્જુનના કાયરતા, સ્નેહ અને શોક ભરેલા વચનો. મોહથી, મોહ લગભગ દરેકના જીવનમાં હોય જ, કારણ કે આ આ ચક્કર જે ચોરાશીનું ચાલી રહ્યું છે ને, એ બધું મોહના કારણે જ છે. એટલે અર્જુનને મોહ થયો એવું નથી, આપણને ડગલે ને પગલે મોહ થાય છે. અને એ બધામાંથી નીકળવું કેમ, એના માટે આપણા જીવનમાં સારથી જોશે જ. એટલે અર્જુનની વાત નથી, આપણે જો એમાંથી એ સંકટ સમયમાંથી પસાર થવું હશે ને, સારથી એટલે કે જાણકાર મહાપુરુષ જગતગુરુ શંકરાચાર્યે તો ત્યાં સુધી કીધું છે કે તમે એટલી બધીના એટલી બધી સંપત્તિના જાગીરદાર છો તો તેનાથી શું એમ, તતમ કિમ, તેનાથી શું? અને તમે બળિયા છો એમ, એટલા બધા બળિયા છો, તાકાતવર છો, તતમ કિમ, તેનાથી શું? જો આપણું ચિત્ત સદગુરુ ચરણોમાં અનુરક્ત નથી, તતમ કિમ તતમ કિમ, તેનાથી શું એમ? તમે જો અનવર કાજી સાહેબ થઈ ગયા અને મોહમ્મદ સેલ કરીને એક જાદુગર હતો. કહેવાય છે કે એની જાદુની એટલી બધી હતી ને, એમ કહેવાય છે કે આમ હેડ હેડતી રેલવે ઊભી રખાવતો. એટલે એક વખત અનવર કાજી સાહેબ વિસનગરના હતા, મેં સાંભળ્યું છે એ પ્રમાણે, અને પાલનપુરમાં નવાબ સાહેબની નોકરી કરતા. એટલે એમના ઝરૂખા ઉપર બેઠા હતા અને મોહમ્મદ સેલ ત્યાં જાદુગર કરવા ગયેલા હતા. કહેવાય છે કે મોહમ્મદ સેલ પણ વિસનગરના હતા. એટલે અનવર કાજી સાહેબને મળવા ગયા મોહમ્મદ સેલ, એમને સમય મળ્યો છે એટલે. એટલે એમના ઝરૂખે જઈ અને એમનો ઝરૂખો હલાયો આખો અનવર કાજી સાહેબનો. એટલે અનવર કાજી સાહેબે ઉપર ઝરૂખામથી જોયું કે આ તો મોહમ્મદ સેલ છે, જાદુગર. પછી ઉપર બોલાયા કે ભાઈ મને ખબર નથી. પછી આમ એક આંગળી મૂકી હતી ગુરુ મહારાજનું નામ લઈને ધરતી ઉપર. પછી અનવર કાજી સાહેબે કીધું તું મોહમ્મદ સેલને કે હવે આંગળીને હલાવી જોઈ. પછી નહોતો હલાવી શક્યો, ન હલાવી શક્યો. પછી એમના ચરણોમાં પડી ગયો કે પ્રભુ સત્ય શું છે મને સમજાવો. પછી અનવર કાજી સાહેબે સરસ વાત કરી હતી કે બરાબર છે, લોકોના મનોરંજન માટે અને તમારા પુરુષાર્થ માટે બરાબર છે. જે તમે કાંઈ કરી રહ્યા છો એ લોકોના મનોરંજન માટે અને તમારા પુરુષાર્થ માટે, એટલે તમને તમારી આજીવિકા રોજીરોટી મળે છે અને લોકોને મનોરંજન મળે, પણ આનાથી તમારો ઉદ્ધાર નહીં થાય. તમારો એટલે હું કોણ, ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનું, આ દ્રષ્ટિગોચર છે એ તો બધા માયાના ખેલ છે. મહાપુરુષે કીધું માયાના ખેલ જૂઠા જાણજો રે, સાચું હરિનું નામ અલ્યા માનવી.
આ બધો ખોટો ખેલ છે, પણ સત્ય એ છે એમ, જો પોતાનો ઉદ્ધાર કરવો હોય તો હું કોણ, હું ક્યાંથી આવ્યો, ક્યાં જવાનું, પણ એના માટે સારથી એવો જોશે, કૃષ્ણ જેવો, જે તમામ પ્રકારથી સમજાવવામાં પરિપૂર્ણ હોય. આમ તો આપણે ઘણીવાર જો કે આપણે આપણે એક કહેવત છે, એક કહેવત છે કે આપણે ભી પડી ગઈ હોય ને ભી, આપણે ખબર નહીં રાખતા અને આપણને ખબર હોતી નહીં ને આપણે આપણા સ્વાર્થ માટે એટલે આપણા ભલા માટે કંઈ કરતા કરી બેસીએ છીએ, વાસ્તવમાં આપણું ભલું થતું નથી. એટલે સારથી એવો જ છે, તમામ પ્રકારથી જાણકાર, તમામ પાસાઓનો જાણકાર. મહાપુરુષે તો કીધેલું જ છે કે તનકા ગુરુ સર્વને જાણજો, મનનો ગુરુ છે ન્યારો. મનના ગુરુ વગર આ ભૂલ ભાગે એવી નથી, ભલે ભમે જગ સારો. શરીરથી તો ગુરુ ઘણા મળશે, બાલ વધારદો, દાઢી વધારદો, આવા કપડાં પહેરદો, આવા કલર ન પહેરદો, આ છોડી મેલદો, આ પકડદો, પણ મનમાંથી મનમાંથી નહીં જાય તો એ છોડવાથી ફાયદો શું એમ? એ તો ઉલટાનું એ છોડ્યાનો અહંકાર તો માંથી જાય નહીં પાછો. એમ આપણું જીવન કેળવવા માટે આપણે સારથી જોશી. અને સારથી તમે જુઓ, અત્યારે તો જો કે મહાપુરુષોનો મત એવો નહીં કે તમે કોઈનાથી વેર બોધો, કોઈનાથી દુશ્મની કરો, પણ શું ખબર જીવન છે તો એવો સમય આવી જાય શસ્ત્ર પણ ઉઠાવવું પડે સાહેબ, પણ એ સ્વાર્થ માટે નહીં. અર્જુનની લડાઈ ધર્મની હતી, મારા તારેની નથી. <laughs> આ ધર્મની સામે ધર્મની લડાઈ હતી. એમ આપણા જીવનમાં શું ખબર સંકટ આવીને ઊભું રહે એ સમયે શું નિર્ણય લેવો, પણ જો કોઈ માર્ગદર્શન કરતા હોય, જો કોઈ સારથી હોય કૃષ્ણ જેવો, તો આપણને સહેજે અડચણ ના રહે નિર્ણય લેવામાં, અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ અને આપણે એ કાર્યને સારી રીતે સિદ્ધ કરી શકીએ. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.